આજે લોકસભા ચૂંટણીના દિવસે ભાજપ કોંગ્રેસ વચ્ચે સીધી ટક્કર જોવા મળી રહી છે. આ વખતની લોકસભા ચૂંટણીમાં ભાજપે સીટિંગ સાંસદ મિતેશ પટેલને રિપીટ કર્યા છે. તેમની સામે કોંગ્રેસે આંકલાવના ધારાસભ્ય અમિત ચાવડાને ચૂંટણી જંગમાં ઉતાર્યા છે. આ બંને ઉમેદવારો વચ્ચે જ સીધી ટક્કર જોવા મળી રહી છે. એમાંય વળી ક્ષત્રિયોએ ભાજપ વિરુદ્ધ મતદાનની હાકલ કરી હોવાથી આ ચૂંટણી ભારે રસપ્રદ બની છે. આ વખતે લોકસભાની ચૂંટણીને લઈને નવા મતદારો ધોમ ધખતા તાપમાં મતદારોએ લાઈનો લગાવી, ફર્સ્ટ ટાઈમ વોટર્સમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. આજે વહેલી સવારે સાત વાગ્યાથી મતદાન મથકોએ મતદારોએ લાઈનો લગાવી છે. આણંદ લોકસભા બેઠકમાં સમાવિષ્ટ સાત વિધાનસભા બેઠક ખંભાત, બોરસદ, આંકલાવ, ઉમરેઠ, આણંદ, પેટલાદ અને સોજિત્રાના કુલ સત્તર પોઈન્ટ એંશી લાખ મતદારો પોતાના મતનો ઉપયોગ કરી આ લોકશાહીના પર્વમાં સહભાગી થશે. આ લોકસભા ચૂંટણી માટે વિધાનસભા દીઠ ઊભા કરાયેલા કુલ એક હજાર સાતસો તોતેર મતદાન મથકો પર આ મતદાનની પ્રક્રિયા હાથ ધરાઈ રહી છે. ચૂંટણી કામગીરીમાં ત્રણ હજાર છસો ત્રેપન મહિલાઓ સહિત બાર હજાર છસો ઉપરાંત અધિકારી કર્મચારીઓ ફરજ બજાવી રહ્યા છે. આણંદ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર મિતેશ પટેલે તેમના પત્ની અને સમર્થકો સાથે ઢોલ નગારા સાથે વાજતે ગાજતે વાસદ ગામની સરદાર પટેલ વિનય મંદિર સ્કૂલ ખાતે મતદાન કર્યું. આણંદમાં ક્ષત્રિય સમાજના પ્રભુત્વ ધરાવતા લોટિયા ભાગોળ વિસ્તારમાં મતદાન કરવા માટે મતદારોનો ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. અમૂલ ડેરીના વાઇસ ચેરમેન કાંતિ સોઢા પરમારે વાસખેલિયા પ્રાથમિક શાળામાં તેઓએ મતદાન કર્યું. આણંદ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર અમિત ચાવડાએ પોતાના પત્ની સાથે આંકલાવના કેશવપુરા પ્રાથમિક શાળામાં મતદાન કર્યું. આણંદ જિલ્લા કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી પ્રવીણ ચૌધરી મંગળપુરા નગર પ્રાથમિક શાળામાં મતદાન કર્યું. આણંદના ધારાસભ્ય યોગેશ પટેલે પરિવાર સાથે મતદાન કર્યું. આ વખતની લોકસભા ચૂંટણીમાં ભાજપે સિટિંગ સાંસદ મિતેશ પટેલને રિપીટ કર્યા છે. તેમની સામે કોંગ્રેસે આંકલાવના ધારાસભ્ય અમિતભાઈ ચાવડાને ચૂંટણી જંગમાં ઉતાર્યા છે. આ બંને ઉમેદવારો વચ્ચે જ સીધી ટક્કર જોવા મળી રહી છે. એમાંય વળી ક્ષત્રિયોએ ભાજપ વિરુદ્ધ મતદાનની હાકલ કરી હોવાથી આ ચૂંટણી ભારે રસપ્રદ બની છે.
આજે સમગ્ર ગુજરાતમાં લોકો આવનારા પાંચ વર્ષ માટે પોતાનો સંસદ સભ્ય ચૂંટવા જઈ રહ્યા છે અને દેશની સરકાર ચૂંટવા જઈ રહ્યા છે. ત્યારે આ લોકશાહીના મહાપર્વમાં દેશના બંધારણે આપણને સૌને મહામૂલો મતનો અધિકાર આપ્યો છે, ત્યારે સૌને વિનંતી કરીએ છીએ કે આ દેશની લોકશાહી બચાવવા માટે, દેશના બંધારણને બચાવવા માટે અને છેલ્લા દસ વર્ષમાં જે ડબલ એન્જિન સરકારમાં આ ગુજરાતને, ખાસ કરીને આણંદને જે અન્યાય થયો છે, જે ભેદભાવનો ભોગ બનવું પડ્યું છે અને જે લોકોની આશા અપેક્ષાઓ પૂર્ણ નથી થઈ, એ તમામ પાસાઓને વિચાર કરીને દસ વર્ષના શાસનના લેખાજોખા કરીને મતદાન કરજો. તમારા એક મતથી આ દેશની લોકશાહીને તાકાત મળશે. તમારા એક મતથી આ દેશના બંધારણ બચાવવાની જે મુહિમ છે એને સમર્થન મળશે. ત્યારે આપ સૌ તમારો કિંમતી મતનો આજે ઉપયોગ કરીને મતદાન કરજો એવી આપ સૌને વિનંતી કરું છું.